નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. મજૂરીના રસ્તે મોત મળ્યું. રોડ સાઈડમાં ચાલતી બે વૃદ્ધાઓને અજાણ્યા વાહન ટક્કર મારી મોત નિપજાવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર વિસનગર રોડ પર મહાદેવપુરા પાટિયા નજીક ગઈકાલે બપોરે 2:30 વાગ્યાના સુમારે વિસનગર તરફથી આવતા એક અજાણ્યા વાહન ચાલકે પૂર ઝડપે અને બેદરકારીથી વાહન ચલાવી રોડની સાઈડમાં મજૂરી કરવા ચાલતા જઈ રહેલ બે વૃદ્ધ વિધવા મહિલાઓને ધુરીબેન બબાજી ઠાકોર અને પુરીબેન જીવાજી ઠાકોરને ટક્કર મારી તેમનું મોત નિપજાવ્યું હતું અને તે વાહન ચાલક ત્યાંથી વિજાપુર તરફ ફરાર થઈ ગયો હતો. બંને મહિલાઓ પાડોશમાં રહેતા હતા અને બંને મજૂરી કરીને પોતાનું ઘર ગુજરાન ચલાવતા હતા. ઘટના સ્થળે પહોંચેલી એમ્બ્યુલન્સે વિજાપુર સરકારી દવાખાને બંનેને લઈ જવાયા હતા, જ્યાં હાજર ડોક્ટરોએ તેમને બંનેને મૃત જાહેર કર્યા હતા. ધુરીબેનના પુત્ર મનુજી ઠાકોરે વિજાપુર પોલીસ સ્ટેશને અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આજે સવારે બંને મહિલાઓને એક સાથે અર્થી ઉઠતા ગવાડા ગામમાં ગમગીનતા છવાઈ ગઈ હતી અને શોકનો માહોલ વ્યાપી ગયો હતો. અકસ્માત સર્જનારને તાત્કાલિક ઝડપી પાડવા ગ્રામજનોની માંગ વધી રહી છે. વિજાપુર પોલીસે આસપાસના સીસીટીવી કેમેરાથી ફૂટેજ તપાસવાની કાર્યવાહી હાથ ધરી છે અને ઝડપથી અકસ્માત સર્જનાર અજાણ્યા વાહન ચાલકને અને ઝડપથી અકસ્માત સર્જનાર અજાણ્યા વાહન ચાલકને ઝડપી પાડવામાં આવશે તેવું વિજાપુર પોલીસ મથકના ઇન્સ્પેક્ટર કમલેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું.
મિત્રો, આજે આપણે જે વિજાપુર તાલુકાના ગવાડા ગામે જ્યાં એક ગઈકાલે દુઃખદ ઘટના ઘટી હતી. બપોરના 2:15 વાગ્યાની આસપાસ એક બેફામ ચાલક જે પોતાની સ્પીડમાં ગાડીને બે ધડક, એમ કહીએ કે ગફલતભરી રીતે હંકારીને દોડતો હતો, ત્યાંથી પસાર થઈ ગયા હતા. બે વૃદ્ધ મહિલાઓ જે ગવાડા ગામની છે, તે મજૂરિયાત વર્ગના છે અને જે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યાં તેમને ટક્કર મારી છે. શોકનો માહોલ છે અને અહીંયા ગમગીની છાઈ છે, કેમ કે જે અકાળે મૃત્યુ થયું છે, અકાળે અવસાન થયું છે, બે ઉંમરલાયક.
બે માણસને બાજુમાં હેતો હતો ને બાજુમાં હેતો તો ગાડી તે હું રોડ વચ્ચે જાતી હતી, બાજુમાં જતો હતો માજીના જોડી ને એવી ગાડી આવી ને તો નેસેથી ટક્કર મારી જતી જઈ, બે માજીને ઉડાડી નાખી દીધી ને આગળ જઈને પાછી ખાડામાં જઈ ગાડી. એની ખાડામાં જઈને એની પાછી અડધા થઈને છોડી મારી ગાડી, ઊભી ના ને કાળા કલરની ગાડી.
કાળા કલરની ગાડી હતી. કઈ બાજુ? વિજાપુર તરફ જતી હતી.
વિજાપુર બાજુ.
અને આપ કઈ કઈ બાજુ જઈ રહ્યા હતા બધા મજૂરી?
બધો મજૂર એમ જતા હતા.
વિજાપુર તરફ જઈ રહ્યા હતા અને ગાડી પાછળથી ટક્કર મારી.
પાછળથી ટક્કર મારી જઈ.
ટક્કર મારી, સાઈડમાં ચાલતા હતા, સાઈડમાં
ને રોડ નેચે ગાડી આવી હતી.
ગાડી નીચે આવી હતી, રોડ નીચે આવીને ટક્કર મારી.
રોડના નેચે ટક્કર મારી.
જોઈ શકો. શું નામ છે આપનું?
ગડુ.
અમે ચાલતા જતા હતા કામે.
કામે જતા હતા તો શું હતું એ વખત, શું ઘટના ઘટી હતી?
તો ગાડી રોડ નીચે આવીને અકસ્માત કર્યો છે.
કઈ બાજુ જતી હતી ગાડી ને કઈ બાજુથી આવી?
વિસનગરથી બાજુ આવતી હતી, વિજાપુર જતી હતી.
અને આ માજીને ક્યાં ચાલતા હતા?
રોડ નીચે.
રોડની સાઈડમાં ચાલતા હતા.
નીચે.
આ તો એકદમ સ્પીડમાં આવી હતી ગાડી.
સ્પીડમાં આવી.
તમને અને વિજાપુર તરફ ભાગી. કયા કલરની ગાડી હતી? કોઈ નંબર?
ક્રેટા.
નંબર? ક્રેટા ગાડી હતી. ક્રેટા હોવી જોઈએ એમને, કેમ કે
ક્રેટા, ક્રેટા.
એ આ તો ભણેલો છે એટલે નોમ
હા, એટલે ક્રેટા ગાડી હોવાનું જોઈ શકો છો કે જણાવે છે. શું ગાડીને નુકસાન થયું તો કંઈ?
આગળ.
બમ્પર તૂટી ગયો છે અને સ્પીડમાં નીકળી ગઈ છે એક્સિડન્ટ કરીને. ખાડામાં ઉતરી હતી કે એવું હતું કંઈ?
ખાડામાં ઉતરીને રોડ પછી
પાછી બહાર કાઢીને જવા દીધી. જોઈ શકો છો, જે સાઈડનું ગ્લાસ છે તૂટી ગયો છે. જે હેડલાઇટનો ગ્લાસ, ક્રિએટા ગાડી છે અને એનો ગ્લાસ તૂટી ગયો છે તેવું કેવું થાય છે. કિશનભાઈ નામ છે આપનું? આ પર હતા ઘટના સ્થળે. તો જોઈ શકો છો જે છે આપણા સાથે પૂર્વ સરપંચ જે છે ગવાડા ગામના ભરતજી ઠાકોર જે છે તેમની સાથે વાત કરી. શું કહેશો ભરતભાઈ આવા અકસ્માતોને લઈને?
મને લગભગ હું મારા ઘરે હતો, બપોરના 2:34 કલાકે ગામ લોકોનો ફોન આવ્યો એટલે હું તાત્કાલિક સ્થળ ઉપર હાજર થયો. તો પૂરીબેન જીવાજી ઠાકોર અને ધૂળીબેન બબાજી ઠાકોર બંનેની લાશો પડેલી હતી રોડની સાઈડે. મેં પૂછપરછ કરી, પોલીસને ફોન કર્યો, પોલીસવાળા આવ્યા અને અમે બધાએ વિજાપુર સરકારી દવાખાને પીએમ માટે લઈ ગયા હતા. હવે મારે એ જોવું છે કે ત્યાં સ્થળ ઉપર આ કાળા કલરની ગાડી લોકોએ કહ્યું કાર, એના હેડલાઇટના કાચ પણ પડ્યા હતા, જે અમે એકત્ર કરી પોલીસને સોંપ્યા છે. એના આધારે હેડલાઇટ તૂટેલી હાલતમાં ગાડી ભાગી, તો આપણે પોલીસને પણ વિનંતી કરીએ કે આ બાબતે પૂરી તપાસ કરી સીસીટીવી ફૂટેજ લઈ અને ગાડી પકડી અને આ ગામ લોકો મૃતકના પરિવારોને ન્યાય અપાવે એવી અપેક્ષા રાખીએ છીએ.
મેં 2 વાગે ખેતરમાં રૂ વેણવા ગયા અને રોડ પર સાઈડમાં જાય, પણ પછી રિક્ષાવાળા કોઈ ઊભી ના રાખી, પણ હું ચાલતી ખેતરમાં પહોંચી ગઈ. પહોંચી ગઈ પછી કે એક બેન આવ્યા તો કે એક્સિડન્ટ થયો, એટલે હું દોડમ દોડ પાછી આવી વિજાપુર રોડ ઉપર અને મેં એમ કહ્યું કે મારે તો અહીં જ જવું છે. પટેલ કે ઊભા રહો માજી, હું તમને બાઇક ઉપર મૂકી જાઉં છું. તો આ બેની લાશો પડેલી હતી.
બરાબર છે.
આવી એવી હું પોખ મૂકી દીધી.
ગરીબ ઘરના છે કેવા છે?
ગરીબ ઘરના છે.
મજૂરી કરતા હતા?
મજૂરી કરતા હતા સાહેબ બધા.
વિધવા માણસ હતો અને મજૂર કરીને ગુજરાન ચલાવતા હતા.
હવે તમે પોલીસથી શું માંગણી કરી રહ્યા છો?
અમને તો ખાલી ન્યાય જોવે છે, બીજું શું કરીએ? ગાડીવાળાને પકડાઈને બે પરિવારજનોને જે ન્યાય આપવો એ આપી દે.
જોઈ શકો છો, ચોક્કસથી આપણે પર ન્યાયની માંગણી સાથે સમજ છે વિજાપુર તરફ. ત્યારે આપણે વિજાપુરની ખબર તરફથી ઉપર વાત કરીએ કે એમને ન્યાય મળે, કેમ કે ગરીબ પરિવારથી બંને માજી હતા અને એમની ઉંમર 65 વર્ષથી ઉપર હતી. પૂરીબેન અને ધૂળીબેન અને વિધવા હતા ખાસ કરીને. ત્યારે આપણે વિજાપુરની ખબર વતી પર તેમને એક ન્યાયની માંગણી કરીએ છીએ અને એમને ન્યાય મળે ને આવા બેફામ અને જે ગફલતભરી રીતે ચાલી રહ્યા છે રોડના રસ્તાના ઉપર કોઈને જોયા વગર, કેમ કે અકસ્માત થયો છે, રોડની સાઈડમાં ટક્કર મારેલી છે, રોડ પર તો હતા નહીં, બંને મજૂરી જતા હતા, એમના સાથે જતા, તેમના કહેવા મુજબ એ રોડની સાઈડમાં ચાલતા હતા અને આ જે વાહન ચાલે છે ગફલતભરી રીતે વિસનગર તરફથી આવી અને જે મહાદેવપુરા ગવાડા પાટિયા જે કહેવાય ત્યાંની ઘટના છે, ત્યાં ટક્કર મારીને સીધો જતો રહ્યો છે. ખાડામાં પણ ઉતર્યો, પરંતુ ખાડા પર સરકી કરી ને પાછો વિજાપુર તરફ નીકળી ગયો છે. તે તરફ વિજાપુર પોલીસે તપાસનો ધમધમાટ પણ ચાલુ છે, કેમ કે અહીંના ગ્રામજનો છે, પૂર્વ સરપંચ જે છે ભરતજીએ પણ જણાવ્યું કે જે કાચના ટુકડા હતા એટલે એને તૂટી ગયા હતા, નીચે પડ્યા હતા, તેના આધારે પોલીસને આપી છે સબૂતના આધારે કે જેનાથી કોઈક સુરાગ મળે, જેનાથી કોઈક હકીકત મળે, તે બાબતે પર પોલીસે ધ્યાન દોરવું જોઈએ અને આમને ન્યાય મળે તેવું ને પ્રશાસનને એ પણ કહેવા માંગીએ કે આ રીતે બેફામ ચાલતા હોય ને જે અકસ્માતો સર્જાય હોય એવું વાહન ચાલકોને પણ કડકમાં કડક સજા મળવી જોઈએ, કડકમાં કડક નસીહત મળવી જોઈએ. તો આપણી સાથે વધુ સ્ટોરી, વધુ કવરેજ લઈને મળતા રહીશું. ત્યાં સુધી આપણી ચેનલ વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ.